હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ RUDU RASODUમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે અગાઉ એક તેલ બનાવ્યું હતું, એ મેં ગરમ કરીને એટલે ક્ષીરપાક વિધિથી બનાવ્યું હતું અને મેં બહુ બધી વસ્તુ નાખી હતી, કદાચ કોઈને મળે પણ ના મળે, અને એનું પણ રિઝલ્ટ સારું હતું. હવે આ બીજું મેં એકદમ ઓછી વસ્તુથી અને તડકાથી બનાવ્યું છે, તો એ તમને હું બતાવું. એના માટે આમળા ખાસ જોઈશે. લીલા આમળા આવે એને ધોઈ અને કટકા કરી લેવાના. પછી મીઠો લીમડો, મેથી, આ લીલી મેથી હતી એને મેં ધોઈ અને કોરા કપડાથી તો કોરી કરી નાખી. અને આ જાસૂદના ફૂલ એ ખાસ લેવાના, અને જાસૂદના ફૂલ ના મળે તો એના પાંદડા લેવાના, પણ પહેલાં ફૂલ મળે તો ફૂલ જ લેવાના. આ કલોંજીના બિયા આ કરિયાણાની દુકાનમાં બધે જ મળતા હોય. અને આ સૂકી મેથી, આને આપણે 4થી 5 કલાક પલાળી લેવાની, એટલે પેસ્ટ બનતા સરસ એકદમ પેસ્ટ જેવી થઈ જાય. અને આ મેઇન આપણું ખોપરેલ, આ ખોપરેલ જે કેરાલિયન લોકો જે ખાવા માટે ઉપયોગમાં લેતા હોય એવું ચોખ્ખું લેવાનું, જે પેલું પેરાફિન આવે છે પેરાશૂટ એ નહીં લેવાનું. પાળવા માટે આ જ ખોપરેલ લેવાય. કાં તો પછી મંદિરમાં તમે નાળિયેર વધેરીને જે પૂજારી આપતા હોય ખોપરેલ કાઢીને, અમુક મંદિરોમાં મળતું હોય તો એ લેવાનું, પણ ચોખ્ખું જ ખોપરેલ લેવાનું, પેલું બોટલવાળું બજારમાં મળે એ નહીં લેવાનું. હવે આ તેલ તડકામાં જ બનાવવાનું છે, આને ગરમ કશું કરવાનું નથી. અને આ મેં મારી જાતે પહેલાં બનાવી અને ઉપયોગ કર્યો છે તો રિઝલ્ટ મને સારું મળ્યું, એટલે મેં કીધું લાવો આપણે વીડિયો બનાવીને બધાને બતાવીએ. તો હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે જો 1 લીટર ખોપરેલ લીધું હોય તો એમાં 200 ગ્રામ જેવા આમળા લેવાના. આમળા મેઇન છે વાળ માટે. આ આમળા આપણા થઈ ગયા. એક એક વસ્તુ કરવાની અને એકેમાં પાણી નથી નાખવાનું, કારણ કે જો પાણી નાખશો તો પછી જલ્દી બળશે નહીં અને વધારે દિવસ તાપે રાખવું પડશે. એટલે એક પણ વસ્તુ વાટતી વખતે પાણીનો ઉપયોગ કરવાનો નથી. અને જો કોઈ વસ્તુ કોરી હોય ને ના વટાય તો આપણે આ મેથી હતી એ પલાળેલી છે, એટલે એ એક ચમચી નાખશો એટલે એના લીધે વટાઈ જશે. આ આપણું કલોંજી, લીમડો અને મેથી. લીમડો પણ ધોઈ અને કોરો કરીને લેવાનો. જેટલો પાણીનો ભાગ ઓછો હોય એટલું જલ્દી તેલ બની જશે. આ ડાળીઓ કાઢી નાખવાની, રાખો તો પણ ચાલશે અને વધારે જાસૂદ હોય તો કાઢી નાખવાની, ઓછા જાસૂદ હોય તો તમે થોડા પાંદડા અને ડાળી સાથે લઈ શકાય. ઠંડક આપે છે.
થોડા આપણે એમને એમ લઈશું. મેથી પલાળેલી હોય એટલે એકદમ સરસ પેસ્ટ થઈ જશે. આ જાસૂદ અને મેથીની પેસ્ટ. જો જાસૂદ એકદમ લીલા હોય એટલે એમાં પાણીનો ભાગ હોય, આમળામાં હોય અને મેથી પલાળેલી હોય, એટલે આપણે લીમડો અને લીલી મેથી બેને બરાબર ધોઈ અને થોડીક કપડામાં પોળી કરવાની અને જેટલું બને એટલું પાણી ઓછું થાય એનું, પછી જ એને ઉપયોગમાં લેવાની. હવે આ બધું આપણે લઈ અને ચમચીથી મિક્સ કરી લઈશું. ચમચીથી ના થાય તો હાથેથી મિક્સ કરી લેવાનું. આ આપણું પેસ્ટ બધી સરસ તૈયાર થઈ ગઈ. આવી રીતે એકદમ પાણી વગર આપણે સરસ બનાવી. આમાં ડુંગળી નાખવી હોય તો ન ખાય, પણ પછી માથામાં તેલ નાખીએ તો વાસ મારે છે અને કલંજીના બિયા નાખીએ એટલે ડુંગળી ચાલશે. અને તમારે જો એવું હોય તો ડુંગળીનું તેલ જુદું બનાવી અને નાખતી વખતે મિક્સ કરી શકો. પેસ્ટ બનાવી હતી એ આપણે જે તેલ ભર્યું હતું, કાચની આવી પાણીદાર જ બોટલ લેવાની, એટલે તડકે મૂકો તો એ અંદર સૂર્યપ્રકાશ એનો જાય. આવી રીતે અંદર એમાં આ પેસ્ટ નાખી દેવાની. તમે જેટલી બોટલ ભરી હોય, નાની મોટી, એવી રીતે સપ્રમાણ પેસ્ટ બનાવી અને જે 3 બોટલ હોય તો 3માં થોડી થોડી નાખવાની અને 2 હોય તો 2માં. હવે 1 લીટર ખોપરેલ હોય તો 15થી 20 જેટલા જાસૂદ લેવાના, 15થી 20 ડાળી જેટલા લીમડાના પાન લેવાના. લીમડાના પાન વાળ માટે બહુ સરસ. અને સૂકી મેથી તમે 2-3 ચમચી પલાળશો એટલે અડધી વાટકી જેટલી ફૂલીને થઈ જશે. આમળા 200 ગ્રામ જેટલા લેવાના અને લીલી મેથી 1 વાટકી જેટલી લેવાની. આ 1 લીટર ખોપરેલનું આપણું માપ. હવે આપણે આને કાચની બોટલ છે એટલે ચમચો તો લેવાશે નહીં, નહીંતર ફૂટી જાય. આવી રીતે કોઈ લાકડાનું વેલણ કે લાકડાની કોઈ સ્કેલ બેલ હોય એનાથી આવી રીતે ધીમે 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 હલાવવાનું. બધું બરાબર ગાંઠા આપણા જે હોય પેસ્ટ એ બધી તેલમાં ભળી જાય ત્યાં સુધી હલાવવાનું. અને રોજ જે તડકે મૂકવાનું તો 10થી 15 દિવસમાં એકદમ સરસ તેલનો કલર બદલાઈ અને આપણું તેલ તૈયાર થઈ જશે. પણ રોજ જે 2 ટાઈમ હલાવવાનું, એટલે શું ને પેસ્ટમાં પાણી હોય એ ઉપર નીચે થાય અને સૂર્યપ્રકાશથી તપી અને સરસ આપણું તેલ તૈયાર થાય. આ તેલ વાળ મજબૂત કરશે અને માથામાં ઠંડક આપશે ઉનાળામાં, અને વાળમાં જે આપણા અકાળે ધોળા થતા હોય એ પણ આપણા અટકી જશે.
મેં પહેલાં બનાવીને ઉપયોગ કર્યો એટલે હું તમને હવે બતાવું છું. આવી રીતે જુઓ, બધું ઓગળી જાય, મિક્સ થઈ જાય. જો સરસ મિક્સ થઈ ગયું બધું. અને આમાં હજી કેવા ગઠ્ઠા છે. હવે આપણે એને પણ હલાવીને મિક્સ કરી દઈશું. અને આ વેલણ આપણે મૂકી જ રાખવાનું બાજુમાં. રોજ જે આ વેલણથી દિવસમાં 2 વાર હલાવી દેવાનું. જ્યારે તમે ઉપર તાપે મૂકવા જાઓ, ધાબે કાં તો ગમે ત્યાં, ત્યારે એકવાર હલાવવાનું. એકવાર નીચે લાવો ત્યારે ખોલીને હલાવી લેવાનું. આ આપણું જુઓ મેં બનાવેલું તેલ તૈયાર. આવું એકદમ ડાર્ક કલર થઈ જશે. આ બધાનો સરસ અંદર અર્ક આવી જશે, એટલે આવું થઈ જશે. હમણાં હું તમને કપડાથી ગળીને બતાવું. આવી રીતે તપેલી હોય મોટી, જેટલું ખોપરેલ આપણી મા એવડી તપેલી લેવાની, એની ઉપર આવી રીતે જાડું સરસ કપડું હોય એ લેવાનું, જેનાથી આપણે આ 15 દિવસ મહિના સુધી આ પોટલીમાંથી આપણે તેલ બહાર નીકળી જશે, એટલે આપણે એ માથામાં લગાવવા કામમાં આવશે. એટલે એ ખમી શકે એવું કપડું લેવાનું જાડું, અને એનાથી આ તેલ આપણું ગળી લેવાનું. હવે અહીંયા તપેલી ઉપર થોડી વાર મૂકી રાખવાનું, એટલે બધું નીતરી જશે કોઈ સપોર્ટથી. અને પછી એ પોટલી થોડી કોરી પડી જાય એટલે એક વાડકામાં મૂકી રાખવાની. જ્યારે માથામાં તેલ નાખવું હોય એ વાપરવાની. પહેલાં આપણા બા દાદા આવી રીતે, બા અને દાદી બધા આવી રીતે તેલ બનાવતા હતા, તો એ પોટલી મહિના 2 મહિના સુધી તો પોટલી જ ચાલતી. આવી રીતે જેટલું લેવાય એટલું લઈ લેવાનું. આ આપણું તડકાનું હેર ઓઇલ તૈયાર. જુઓ એનો કલર કેવો સરસ છે. આ કલર જુઓ, આપણે બનાવ્યું હતું પહેલાં એ જુઓ અને આ જુઓ, એકદમ ડાર્ક સરસ થઈ ગયો છે. હવે આ તેલ તમે નાખતી વખતે થોડુંક આ તેલ લેવાનું અને અંદર એક વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવાની. જો વધારે લાંબા વાળ હોય તો 2 કેપ્સ્યુલ લેવાની. અને પછી એને સરસ તમે મસાજ કરી અને 2 દિવસ સુધી રાખશો ને પછી તમે હેર વોશ કરશો તો તમારા એકદમ વાળ મસ્ત સિલ્કી થઈ જશે અને જલ્દી વધશે અને કાળા પણ રહેશે, જલ્દી સફેદ થશે નહીં. મારું તડકાનું હેર ઓઇલ તૈયાર. તો આ તમને જો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. અને કોમેન્ટ પણ કરજો કે તમને કેવું લાગ્યું બનાવ્યા પછી, એનો કેવી અસર થઈ, એનું ખાસ કોમેન્ટ પણ કરજો. Thank you.